Hello friend, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે એકદમ સરસ મજાના મેથીના ગોટા બનાવવાના છે, એકદમ બજાર જેવા જ, અને એ પણ તમે સરસ રીતે ઘરે બનાવી શકશો. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લઈએ આપણે રેસીપી. સૌપ્રથમ આપણે એક મસાલો તૈયાર કરવાનો છે. એક મિક્સર જાર લેવાનો છે, તેમાં આપણે 1 ચમચી આખું જીરું એડ કરવાનું છે, 7થી 8 મરી લેવાના છે, 1 ચમચી આખા ધાણા એડ કરવાના છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે સરસ રીતે ચર્ન કરી દેશું. હવે આ મસાલો તૈયાર થઈ ગયો છે, આ અચકચરો જ રાખવાનો છે. હવે આપણે એક મિક્સિંગ બાઉલ લેવાનું છે, તેમાં આપણે 1 કપ ચણાનો રેગ્યુલર લોટ હોય તે એડ કરી દઈ. હવે તેમાં આપણે 2 ચમચી ઝીણો રવો આવે છે તે એડ કરવાનો છે. તેમાં આપણે થોડું થોડું પાણી એડ કરીને બેટર તૈયાર કરવાનું છે. જો તમારી પાસે મોટો રવો હોય તો તેને તમે મિક્સચરમાં એક ચક્કર મારીને ઝીણો કરી શકો છો અથવા તો સરસ રીતે પીસી શકો છો. રવો એડ કરવાથી આપણે જે આ ગોટા છે એકદમ સરસ મજાના બહારથી ક્રિસ્પી અને અંદર એકદમ સરસ મજાના જાળીવાળા બનશે. થોડું થોડું પાણી એડ કરીને આપણે બેટર તૈયાર કરવાનું છે. ગાંઠા ના પડે તેનું ખાસ ધ્યાન રાખજો. બસ આવું જ બેટર આપણે રાખવાનું. તમે જોઈ શકો છો ચમચીની મદદથી એકદમ સરસ રીતે નીચે પડી શકે છે. હવે જે બનાવેલો મસાલો છે આપણે ધાણાનો ને એનો, તે આપણે 1 ચમચી જેટલો એડ કરી દઈ. એક નંગ ઝીણું સમારેલું લીલું મરચું છે તે એડ કરવાનું છે અને થોડુંક તીખાસવાળું લેવાનું છે. હવે અહીંયા કોથમીર, મેથી અને મેં પાલક લીધેલી છે, આવી રીતના મેં ઝીણી ઝીણી સમારીને રાખેલી છે, તે આપણે એક એક વાટકી જેટલી એડ કરી દઈ. અને હવે સરસ રીતે આપણે મિક્સ કરી દેશું. અત્યારે તમને એવું લાગતું હશે કે મેથી, પાલક, કોથમીર એકદમ વધુ પ્રમાણમાં છે, પણ થોડીક વારમાં અંદર સરસ રીતે લોટમાં મિક્સ થઈ જશે, પછી તમને સરસ લાગશે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. હવે તેમાં આપણે 1 ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે અને 5 ચમચી જેટલી હિંગ એડ કરવાની છે અને સ્વાદ અનુસાર આપણે થોડુંક નમક એડ કરી દઈ. હવે બધું સરસ રીતે આપણે મિક્સ કરી દેશું.
હવે આને આપણે 5 મિનિટ માટે રેસ્ટ આપી દેવાનો છે. અને હવે તેમાં આપણે 5 ચમચી જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ છે અથવા તો ખાવાનો સોડા હોય તે પણ તમે અહીંયા લઈ શકો છો. હવે તેમાં આપણે અડધા લીંબુનો રસ એડ કરવાનો છે. આવી રીતના ઉપર આપણે લીંબુનો રસ એડ કરવાનો છે, એટલે જે મેથીના ગોટા બનશે તે અંદરથી જાળીવાળા અને બહારથી ક્રિસ્પી અને અંદર એકદમ સરસ મજાના સોફ્ટ બનશે. બસ હવે આ બેટર તૈયાર થઈ ગયું છે અને અહીંયા તેલ પણ ગરમ થઈ ગયું છે. તેમાં આપણે મેથીના, પાલકના અને કોથમીરના ગોટાને તળી લેવાના છે. જે પ્રસંગોમાં બને તેવા જ આપણે આ મેથીના ગોટા તૈયાર થશે. તમારે એકલા મેથીના કરવા હોય તો તમે તેમાં પાલકનો યુઝ ન કરી શકો તો પણ ચાલે. અત્યારે મારી પાસે પાલક પડી હતી એટલે મેં મેથી પાલકના ગોટા તૈયાર કરેલા છે. એકદમ ફૂલીને તૈયાર થશે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સરસ મજાના ફૂલાઈ ગયા છે અને જરા પણ તેલનો ભાગ નહીં દેખાય. તમે જોઈ શકો છો તેનો કલર પણ એકદમ સરસ મજાનો બદલાઈ ગયો છે અને ક્રિસ્પી પણ થઈ ગયા છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. હવે આ ગરમા ગરમ મેથીના ગોટાને આપણે સર્વિંગ પ્લેટમાં જ લેવાના છે. તેને મેં ટમેટા સોસ અને ગ્રીન ચટણી સાથે મેં સર્વ કરેલા છે. સાંજે ગરમા ગરમ આ મેથીના ગોટા તમે જરૂર એકવાર ટ્રાય કરજો. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.